સુરત જિલ્લાના બારડોલી તાલુકાના ઉમરાખ સ્થિત વિદ્યાભારતી ટ્રસ્ટ કોલેજ ખાતે સુરત વનીકરણ વિભાગ દ્વારા છોતેરમાં જિલ્લા કક્ષાના વન મહોત્સવની ઉજવણી વન અને પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલના અધ્યક્ષસ્થાને કરવામાં આવી. મંત્રી તથા અન્ય મહાનુભાવોએ વિવિધ ગામોમાં વૃક્ષરોપા વિતરણ માટેના વૃક્ષ રથને ફ્લેગ ઓફ આપી પ્રસ્થાન કરાવ્યું. આ પ્રસંગે મંત્રીએ સૌ નાગરિકોને એક પેડ માં કે નામ ટુ પોઈન્ટ ઝીરો અભિયાનમાં જોડાઈ જનભાગીદારીથી રાજ્યને હરિયાળું, સ્વચ્છ અને સ્વસ્થ બનાવવાના અભિયાનમાં જોડવા આહવાન કર્યું હતું. વન કવચ યોજના હેઠળ આ વર્ષે ચારસો હેક્ટરમાં વન કવચના નિર્માણ માટે બજેટમાં જોગવાઈ કરી છે. વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ તેમજ વિશેષ સેવા બજાવનારને પ્રશંસાપત્ર એનાયત કર્યા હતા. બારડોલી વિદ્યાભારતી કોલેજ કેમ્પસ ઉમરાખ ખાતે મંત્રી મહાનુભાવોએ વૃક્ષારોપણ કર્યું. આ વેળાએ જિલ્લાની રેન્જોમાં આવતા ઉંભેડ ગામને ગ્રામવન વાવેતરની ઉપજના રૂપિયા અગિયાર લાખ આઠ હજાર આઠસો ને તેર અને માંગરોળ રેન્જના રણકપુર ગામે ગ્રામવન વાવેતર ઉપજના રૂપિયા તેર લાખ ઓગણસાઠ હજાર છસો ને દસ લાભાર્થીઓને ચૂકવવામાં આવ્યા હતા. મહિલા ગ્રુપ નર્સરી યોજના અને ડીસીપી એસસીપી યોજના હેઠળના લાભાર્થીઓને સહાયના ચેકનું વિતરણ કરવામાં આવ્યું હતું.
છોતેરમાં જિલ્લા કક્ષાના વન મહોત્સવની ઉજવણી આજે બારડોલી ખાતે કરવામાં આવી. ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે ત્રીસમી તારીખે ગળતેશ્વરથી રાજ્ય કક્ષાના વન મહોત્સવની શરૂઆત કરી હતી. એક પેડ મા કે નામ દેશના યશસ્વી મુખ્યમંત્રી, દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી મોદી સાહેબે સમગ્ર દેશને એક પેડ મા કે નામ વાવવા માટે આહવાન કર્યું હતું, ત્યારે દેશની એકસો ચાલીસ કરોડની જનતાએ આ આહવાનને એક જન આંદોલન બનાવી દીધું. ત્યારબાદ ગુજરાતની અંદર સત્તર પોઈન્ટ પાંચ કરોડ વૃક્ષો વાવીને બીજા ક્રમે રહ્યું. આ વખતે વિશ્વ પર્યાવરણ દિવસે દેશના વડાપ્રધાન શ્રી મોદી સાહેબે ટુ એક પેડ મા કે નામ ટુ પોઈન્ટ ઓની શરૂઆત કરી, ત્યારે આજે ગુજરાતની અંદર લગભગ દસ કરોડના ટાર્ગેટની સામે સાડા છ કરોડ વૃક્ષો વાવ્યા છે. આજે અમે જે કેમ્પસની અંદર જે વૃક્ષો માટે કાર્યક્રમ રાખ્યો હતો, ત્યારે દરેક વિદ્યાર્થીને પણ વિનંતી કરી છે, દરેક લોકોને પણ વિનંતી કરી છે કે તમારો બર્થડે હોય કે આ દિને તમારે એક પેડ એક પેડ તમારા નામનું રોપાય, એક પેડ મા કે નામ માના નામનું રોપાય, એ માટે પણ આહવાન કર્યું છે. આપણે બધા સાથે મળીને હરિયાળું ગુજરાત બનાવીએ એવી હું લોકોને અપીલ કરું છું.
રમેશ ખંભાતી, Divyang News, બારડોલી, સુરત.